અરે વાહ, અરે વાહ.
પબ્લિક વોટિંગમાં વેચાઈ જાય છે હે.
રોલિંગ. શું નામ છે આપનું?
અ, સોલંકી વિજયકુમાર રૂમાલભાઈ, ગામ રૂદણ, સરપંચ શ્રી.
વિજયભાઈ, આ ગામનું કયું તળાવ છે? કેટલા દિવસ પહેલા વરસાદ પડ્યો હતો અને કેટલા વાનરો ફસાયા હતા?
આ ગ્રામ પંચાયત રૂદનનું ડાકણે તળાવ છે. અ, તેમાં પચીસ તારીખના રોજ જે ભારે વરસાદ થયો નવ ઇંચ જેટલો, એમાં રાત્રે પચાસેક જેટલા વાનરો ફસાઈ ગયેલા. આજ રોજ તારીખ અઠ્યાવીસ તારીખની રોજ અમને ખ્યાલ આવ્યો કે અ, અંદર વાનરો ફસાયેલા છે. તો ગામના મુસ્લિમ મિત્રો તેમજ આજુબાજુના સ્થાનિક અ, યુવાનો દ્વારા તારીખ ત્રીસના રોજ અમે અભિયાન ચલાવ્યું. એના અંતર્ગત અ, વાંસની એક સીડી બનાવી અને તેમાંથી પોત્રીસેક જેટલા વાનરો હાલ બહાર કાઢ્યા છે અને પંદરેક જેટલા હાલ હજુ અંદર ફસાયેલા છે.